કરવામાં આવે છે લોહીની ઉલટી કરાવવામાં ના, કાળો નાગ બનીને ડંખ મારવાના દાવાઓ પણ અમુક વિડીયોમાં કરવામાં આવે છે. તો આ દાવાઓને સાચા સાબિત કરી બતાવવાના રહેશે. જેને અમારે પડકાર ફેંકવાનો હતો, જ્યાં જેને અમને અમારે ઓફર આપવાની હતી, જેને ચેલેન્જ આપવાની હતી, અમે એને આપી ચૂક્યા છે.
નમસ્કાર મિત્રો, દાનભા બાપુનો એક સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, કમલેશ જાદવે તેમના પડકાર રૂપે એક વિડીયો વાયરલ કર્યો હતો, ત્યારે કમલેશ જાદવનો ફરી એક વિડીયો સામે આવી રહ્યો છે. જી હા મિત્રો, કમલેશ જાદવનો દાનભા બાપુને પડકાર આપતો ફરી એકવાર વિડીયો વાયરલ કરી રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કમલેશ જાદવે દાનભા બાપુનો જ્યારે સપોર્ટ લઈને બધા લોકો સામે આવી રહ્યા હતા અને તેમનો વિરોધ કરી રહ્યા હતા, ત્યારે વિરોધીઓને પણ કમલેશ જાદવે આવું કહ્યું છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને જેમ બને તેમ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
ભોળાદ ભાલના સાનિધ્યના સેવક દાનભાને એક ખુલ્લો પડકાર આપ્યો હતો, એક ચેલેન્જ આપી હતી, એક ઓફર આપી હતી. જો કે જે ચેલેન્જ, જે પડકાર અને જે ઓફર અમે આપી છે તે માત્ર દાનભા સુધી સીમિત નથી. ગુજરાતના તમામ ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાવરો, પાદરીઓ માટે છે, કોઈ એક વ્યક્તિ વિશેષ માટે નથી. પણ હાલના સમયે સોશિયલ મીડિયાના માધ્યમથી મળતી માહિતી મુજબ ભોળાદ ભાલની ચર્ચાઓ હરેક જગ્યાએ થઈ રહી છે. સોશિયલ મીડિયામાં ગુંજતું એક નામ હોય તો તે ભોળાદ ભાલના સાનિધ્યનું છે, દાનભાનું છે. દાનભા ઘણા દાવાઓ કરે છે. જો કે અમે જે પડકાર આપ્યો છે, જે ચેલેન્જ કરી છે, તેની ચોખવટ અને સ્પષ્ટતા અમે કરી દીધી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમે વિડીયો ભોળાદ ભાલના સાનિધ્યના જોઈએ છે અને જે અમને જોવાને જાણવા મળ્યું છે, તે વિડીયોની અંદર ઘણા દાવાઓ કરતા દાનભા જોવા મળે છે. દાનભા કેન્સર મટાડવાના દાવાઓ કરે છે, દાનભા લોહીની ઉલટી કરાવવાના દાવાઓ કરે છે, દાનભા ત્રણ કે ચાર દિવસની અંદર ચમત્કાર કરી બતાવવાના દાવાઓ કરે છે, દાનભા કાળી નાગણી કે કાળો નાગ થઈને ડંખ મારવાના દાવાઓ કરે છે, દાનભા સાત પેઢીના ખુલાસાઓ કરતા જોવા મળે છે, દાનભા વ્યસન મુક્ત કરવાના દાવાઓ કરે છે. એટલા માટે અમે પડકાર કર્યો છે, ચેલેન્જ આપી છે. વાત એ છે કે ભોળાદ ભાલનું ઉપરાણું લઈને જે પણ વ્યક્તિઓ અમને ફોન કોલ્સ કરે છે અને ગેરબંધારણીય ભાષામાં વાત કરે છે, અભદ્ર ભાષાનો પ્રયોગ કરે છે, એ લોકોને હું કહી દઉં છું કે તમે તમારા ઘરના સંસ્કારોને લોક ઉજાગર ના કરો. એનાથી સાબિત થાય છે કે તમને તમારા ઘરમાં કેવા સંસ્કારો મળ્યા છે. એટલે મહેરબાની કરીને કે અમારી સીધી લડત જ્યાં લડવાની છે, જેને અમારે પડકાર ફેંકવાનો હતો, જ્યાં જેને અમને અમારે ઓફર આપવાની હતી, જેને ચેલેન્જ આપવાની હતી, અમે એને આપી ચૂક્યા છે. અમારી ડાયરેક્ટ લડત એ વ્યક્તિ સાથે છે અને એ પણ કોઈ વ્યક્તિગત લડત નથી, સંવૈધાનિક લડત છે.